જય માતાજી ડાયરાને. તો તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો મારા ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો, જેથી અમારા યુટ્યુબ ચેનલ ઉપર કોઈ પણ નવો વીડિયો નાખવામાં આવશે તો મિત્રો તમારા ઘર આવી જશે. તો મિત્રો, આજે આપણે ભેંસું વેચવાની છે બે ચાર. તો આ ભેંસ છે ચોથું વેતર, 15 દિવસની કાચી, 9 લીટર આગલા વેતરમાં દૂધ કરતી હતી, બધી જવાબદારી. અને ગામ, આપણે ગામના નામની વાત કરીએ, પાણખારા ગામ, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ. બાકી ભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેવો, વિક્રમભાઈને. તો ટોટલ જવાબદારી ભેંસ વેચવાની છે વિક્રમભાઈને. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, ભેંસમાં મિત્રો કાંઈ ઘટે એમ નથી. મિત્રો, તમારે પણ પશુની જાહેરાત કરવાની હોય તો મારા વોટ્સએપ નંબર આપેલા જ છે, ત્યાંથી તમે મારો કોન્ટેક કરી શકો છો. પશુની જાહેરાત કરી દેવામાં આવશે. બાકી જોઈ લો મિત્રો, હાઈટ ગજે નામી છે ભેંસ. બાકી ભાઈના નંબર આપેલા જ છે, તો ત્યાં તમે આખી માહિતી મેળવી લેજો. આના પછીની આપણે ભેંસ છે આ મિત્રો રણજીતભાઈને ભેંસ વેચવાની છે. તો આપણે ગામની નામની વાત કરીએ તો ગામ છે ખંભાળા, જિલ્લો પોરબંદર. ચોથું વેતર વ્યાસે, 20 દિવસની કાચી છે. કિંમત 1,50,000 રૂપિયા રાખેલ છે. તો આગલા વેતરમાં આ ભેંસનું દૂધ હતું એક ટાઈમનું 9 લીટર. તો એક દિવસનું માની લ્યો કે 18 લીટર દૂધ હતું આગલા વેતરમાં. એક દિવસનું 18 લીટર દૂધ થાય આગલા વેતરમાં. બાકી ભાઈના નીચે નંબર આપેલા જ છે રણજીતભાઈના, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેવો અને આખી માહિતી મેળવી લેવી. બાકી ભેંસ સારી દેખાય છે, આમ આચર બાચર ચોખા, આચર બાચર ચોખ્ખી દેખાય ભેંસ. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા જ છો. આના પછીની આપણે ભેંસ છે પરબતભાઈની, પહેલું વેતર ભેંસ છે. આપણે એડ્રેસની વાત કરીએ, મણિપુર ગામ છે, આ બરડી તાલુકા, કલ્યાણપુર તમને આ જોવા મળશે દેવભૂમિ દ્વારકામાં. ને ટોટલ જવાબદારીથી આ ભેંસ દેવાની છે ભાઈને. ભાઈના નંબર નીચે આપેલા જ છે, તો ત્યાંથી તમે ભાઈનો કોન્ટેક કરી લેજો અને આખી માહિતી મેળવી લેજો.
કિંમત રાખેલી છે 1,30,000 રૂપિયા. કિંમત સાવ ફિક્સ નથી રાખેલી ભાઈએ. ભાઈનો કોન્ટેક કરી લેવો, કિંમતમાં ફેરફાર થઈ જશે. બાકી તમે વિડીયોમાં જોઈ રહ્યા જ છો મિત્રો. તો મિત્રો, તમે જણાવો કે તમારે કઈ બાજુના કયા જિલ્લામાં તમારે ભેંસુના વીડિયો જોવા છે, તો તે આપણે ત્યાં જઈ અને વિડીયો બનાવશું. અને બને એટલે વિડીયોને શેર કરો, પણ કોઈ પણ પશુની જાહેરાત કરવાની હોય તો તે પડી શકે.